હર મહાદેવ. આપણે આજનો વ્લોગ ચાલુ કરી દઈએ અકેલા, કેમ કે હું આજે એકલી જ છું, એકલી જ બનાવીશ. હું સાગર તો વહી ગયા કામે નાસ્તો પાણી કરીને. જો મારે કેવા મસ્ત ગુલાબ ખીલા છે, હું તમને બતાવું. એ ગુલાબ આજના નથી, અમેરિકન ગુલાબ છે. કેવા મસ્ત એકદમ રાણી ગુલાબી જેવા દેખાય છે. તમને રેડ દેખાતા હશે, ઓમ રાણી ગુલાબી જેવા છે. તો ચાલો ફટાફટ બધું કામ કરી નાખીને થોડા ફ્રી થઈ જાય. ઠંડી તો બાકી ગાયબ થઈ ગઈ છે, હવે તો ઠંડી નથી પડતી. અમારે બહુ જ વચમાં ઠંડી પડતી રાજકોટમાં, હવે ઠંડી નથી પડતી એટલી બધી. તો હું એકલી છું તો ખાઈ લઉં મસ્ત કંઈક બનાવીને. હું મસ્ત શીરો બનાવવાની તૈયારી કરું છું. જુઓ, આપણે રવો લીધો છે અને આમાં મેં ઘી લીધું છે. તો આમાં મેં ઘી નાખ્યું છે અને રવો. તો હું રવો બનાવું તો મને આજ ખાવાની ઈચ્છા થઈ તો મેં કીધું રવો બનાવી નાખું. ચાલો બનાવીને તમને બતાવીશ. આપણો શીરો જો બની તૈયાર થઈ ગયો છે અને આપણે કાના ભગવાન છે તો આપણે કાના ભગવાનને ભોગ લગાડી દઈએ. હલો કાનજી મહારાજ જમવા. તો આપણે કાનાને ભોગ લગાડી દીધો છે અને હવે આપણે પણ જમી લઈએ, કેમ કે ક્યારની શીરો ખાવાની ઈચ્છા થઈ હતી. તો હું એકલી જ છું, હું એક જ હોઉં છું તો ખાઈ લઉં. જમીને પછી સૂઈને આરામથી મળ્યા. તો છ વાગી ગયા છે અને આપણે ફૂલ આરામ કરી લીધો છે ખાઈ પીને. તમને આરતીનો અવાજ સંભળાતો જ હશે. તો હું તમને એક પ્રદ્યુમનનો વ્લોગ, વ્લોગ નથી વિડીયો છે, હું તમને બતાવવા માગું છું. કે ઘણા ટાઈમ પહેલાં અમે ગયા હતા. અમારે એક ઝૂ છે અહીંયા પ્રદ્યુમન પાર્ક, બહુ જ મસ્ત છે. તેના અમુક વિડીયો છે જે મારે તમને તમારી સાથે શેર કરવા છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો.
નથી ઉતારવું, આગળ જા, નથી ઉતારવું. એ તો ઓલું છે. તું પાણીમાં નાખીશ મોબાઈલ.
આ નાખી દે હોય, ભરોસો ન કરતી.
હા, બિલાડી છે, નથી પાડવો, જોઈ લે. આપણે એમ પાડવા આવ્યા છે. જો જો જો, ભાઈ ગયું, જો ભાઈ ગયું, જો ભાઈ ગયું.
હા, એને પકડજે.
બસ લ્યો.
જુઓ મગર
મગર જ લે.
હે ને, બાકી કેવી હુતી હોય આરામથી મારી જેમ.
કેટલા મસ્ત બના.
કેમ છો મંકીભાઈ? શું ખાઓ? માવો?
લે બુઆ હી કર્યું તો વયો ગયો.
અરે યાર, કિયાન એટલું જોરથી ન હસાય. કેવો મસ્ત બેઠો હતો.
ખીજાઈ ગયો.
શૂટિંગ ન ઉતારવા દીધું.
આને આ વાંદરાને હક
આના માના માકડા કઈ ફેર નથી.
રેસેસ માકડું છે.
વાયકાસ બેઠો થતો ભાઈ.
કઈ હું
આ બધું વ્યવ હતું.
આપણે તો ભાગી ગયું.
મસ્ત બેઠો.
ઊંચું જો, જો માં બેઠું દાયડે જોયું.
હાલ ને ઘૂર જેવા આમ.
તમારે કઈ કહેવાનું આના વિશે?
અહીંથી નથી દેખાતું, જો માં ઉપર બેઠું જો.
મને માહિતી નથી અને સોરી.
આમાં અંદર ઢેલ કેવું મોર
આય આય આય.
ક્યાં ઢેલ ઢેલ રે ઢેલ.
વાહ, ખ્યાલ જો.
ઢેલ ઢેલ.
કેવીક મજા આવી રહી છે કંઈક તો કયો તમને. ઓ યાર, કેટલા મોટા મોટા હે.
એક અહીંયા.
એક અહીંયા જો લાકડા નીચે ચાર.
હા,
ચાર.
એ વ્હાઈટ.
ના તો ન જવું.
આ હા,
કેવડા ઉંદેડા હે જો, કેટલા હે ઈ જો.
એક તો તરે હે,
એ એક તો વ્હાઈટ કલર નું તો આ રહ્યું આમ જો. છે ને વ્હાઈટ કલર નું જામ આમ કરે છે.
સસલા જેવડા હે.
એમને આ લોકો માં અહીંથી અંદર આવતા હશે ને બીક નહીં લાગતી હોય.
લીંડી જો કે
પાણી આ સાફ કરતા હોય થોડાક દી થોડાક દી. શું હે દીકરી?
બેસ્ટ હે આની જિંદગી.
સિંહ હે સિંહ, હુકાઈ ગયેલા સિંહ,
બાકી બે દિવાલ વચ્ચે એ શાંતિથી જમી કરીને હુઈ જવાનું.
હુકાઈ ગયેલા સિંહ. હું
બુદ્ધિ નથી એટલે એ ટેસ્ટ.
અને સાંજે સાત વાગે દીવાબત્તી તો કરવા જ જોઈએ. તો આપણે દીવાબત્તી થઈ ગયા છે અને અમારા પ્રદ્યુમનનો વ્લોગ વિડીયો તમે જોયો હશે, કેવો લાગ્યો તમને? એમાં અમુક અમુક પાર્ટ છે વિડીયો. ઘણા ટાઈમ પહેલાં અમે ગયા હતા, મહિનો બે મહિના જેવું થઈ ગયું ત્યારે ગયા હતા, ત્યારનો છે વિડીયો. તો મેં કીધું એ વિડીયો હું તમારી સાથે શેર કરું કે મારા રાજકોટમાં આવું ઝૂ છે પ્રદ્યુમનનું, જ્યાં લાયન, વાઘ, મગર બધું છે, અલગ અલગ પ્રાણીને બધું છે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો અમારા એ ઝૂની. સાગરનો ઓર્ડર આવ્યો છે કે કઢીનું શાક બનાવવાનું છે, ચણાના લોટની અને રોટલી કરવાની છે. તો હું તમને કઢીના શાકની રેસીપી બતાવીશ. જો આપણે લોટ બંધાઈ ગયો છે રોટલીનો અને હવે આપણે કઢીની તૈયારી કરી નાખીએ. તો આપણે રોટલી થઈ ગઈ છીએ, રોટલી મસ્ત થઈ ગઈ છે ઘી ચોપડીને. તો હવે કઢીના શાકની તૈયારી કરી નાખીએ. જો આપણે છાશનો વઘાર થઈ ગયો છે અને અહીંયા હું બેટર તૈયાર કરું છું ચણાના લોટનું અને કઢીનું શાક હું તમને બતાવું.
હમ.
જો મેં બેટર બનાવી નાખ્યું છે અને આપણે છાશને ઉકળવા દેવાની, ઉકળી જાય એટલે તેને ધીમી આંચ કરી નાખવાની. આપણે આવી રીતના જારી લેવાની, તમારી પાસે કોઈ રીતની આવી રીતના જારી હોય કે પછી કોઈ રીતની ગમે તે હોય, મારે તો ખમણી છે, હું તો આમથી જ પાડું છું. ગરમ તો બહુ જ લાગશે એટલે.
હું બેટર ઢીલું જ રાખું છું, કેમ કે પાડવાની મજા આવે. કઠણ હોય ને બેટર તો પાડવાની નો મજા આવે. જો એ આવીને સીધા મોબાઈલ લઈને બેસી ગયા. આજ તો મેં એકલી જ વ્લોગ બનાવ્યો. બોલો કંઈક, બોલો બોલો.
સવારથી નવથી રાતના આઠ સુધી કન્ટિન્યુ કામમાં હોય, ફોન હાથમાં જ ન હોય, તો ઘરે આવીને ઘડીક ઘડીક જોઈ મજા આવે, માઇન્ડ ફ્રેશ થાય.
સારું, હાલો જમવા. અને જો મેં કઢીનું શાક મારું બનાવી નાખ્યું છે. તમે શું કહો કોમેન્ટ કરજો. અમે તો કઢી કઈ છે. જો તો હવે આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. અમારા વ્લોગને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને પ્લીઝ હજી થોડોક સપોર્ટ કરો. અમારા હજી થોડાક સબસ્ક્રાઈબર વધ્યા છે, થોડાક વ્યૂ પડે છે. હજી હજી થોડોક સપોર્ટ કરો જેથી અમારી ચેનલ થોડીક હજી મોનોટાઈઝ થઈ જાય ને થોડીક આગળ વધે. તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરો અમને, એટલે એને કોમેન્ટ કરો એટલે અમને ખબર પડે કે અમારા બ્લોગ કોણ કોણ જોવે. શોર્ટ વિડીયો ચાલુ કર્યું છે કોમેડી મૂકવાનું, તો એમાં પણ અમને સપોર્ટ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો તમને ગમે છે, કેવા લાગે છે એમ. તો ચાલો હવે જમી લઈએ, ફરી મળીએ બીજા વ્લોગમાં. તો બધાને ગુડ નાઇટ કહી દો.
Good night, sweet dream. Support કરતા રહેજો. બાય.
Good night.
Yeah.